સીતારામ બધાને, સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. તો આપણે તમને હમણાં દરરોજ સેલ આપીએ છીએ. તો આજે આપણે કોટન સાડીમાં જે અઢીસોમાં એક ને પાંચસોમાં બે હતી, એનો ધમાકેદાર સેલ લઈને આવી ગયા છીએ. કોઈ પણ સાડી કોટનને લ્યો, છનું કોટ આવશે, બ્લાઉઝ ને પાલવ આવશે, સાંધો સાડી આવશે ને બસો રૂપિયા. કેમ કે સ્ટોક ક્લિયર સેલ છે, એકદમ મસ્ત બધી જ સાડીમાં બ્લાઉઝ, પાલવ બધુંય આવશે. જલ્દીથી જો કોઈને પણ જોતી હોય તો ઓર્ડર બુક કરજો અને અલગ અલગ વેરાયટી છે તો આખો વીડિયો જોવા તમને બધાને નમ્ર વિનંતી છે. બસો રૂપિયામાં તમને આપણે સુરતના ભાવમાં હોલસેલ હોલસેલ ભાવની સાડી રિટેલમાં આપીએ છીએ આજે. તો ગુલાબી કલર છે ને દુધિયા કલરની બોર્ડર છે, બધી જ સાડીમાં બ્લાઉઝ પાલવ આવશે. તો હું તમને જલ્દીથી વચ્ચેની ડિઝાઇન ધરતી ને બોર્ડર પટ્ટા બતાવતી જાઉં તો તમને વધુ સાડી જોવાનો લાભ મળે. બધાના બે બે ટુકડા આવશે, બધી જ સાડી સાંધો સાડી છે. તો કોઈ પણ સાડી જો જલ્દીથી જોતી હોય તો ઓર્ડર બુક કરજો. બીટ કલર છે, એકદમ મસ્ત મોટી ડિઝાઇન વ્હાઈટ કલરમાં, એકદમ મસ્ત કેરીની ડિઝાઇન આવશે. આપણે એનું પાલવ છે અને બીજા આપણે એના ટુકડામાં બ્લાઉઝ આવી જશે, જે આપણે તમને એ પણ બતાવી દઈએ. જો આ રીતનાનું બ્લાઉઝ આવશે. આજે રવિવાર છે, આ બ્લાઉઝ છે ને એકદમ મોટી આવશે સાડી ને એકદમ આપણે છેટી છેટી ન રહીએ. તો આપણે બ્લા આજે રવિવાર છે તો રજા હોય, તમે ઓર્ડર બુક કરી પેમેન્ટ કરીને સાડી ઓર્ડર બુક કરી રાખજો, એટલે આપણે તમારા બધાના પાર્સલ કાલે થઈ જશે. આપણે એકદમ મસ્ત બીટ કલરમાં એનું બ્લાઉઝ છે, મરૂન કલર છે ખૂટો. આ બ્લા સાડીની આખી ડિઝાઇન છે. આપણે એકદમ મસ્ત મહેંદી કલર છે, જેની આવી રીતના ડિઝાઇન આવશે ગોડર પટ્ટા. આ બધી ડોલા કોટન સ્લીક સાંધો સાડી છે. બધી જ સાડીમાં બ્લાઉઝ ને પાલવ આવશે. આપણે બધી જ સાડીમાં તહેવાર આવે છે તો અત્યારે જ સેલિંગ કર્યું છે, તો તમે લગ્ન પ્રસંગમાં પહેરો કે ગમે ત્યાં કોટનની સાડી પહેરો. મરૂન કલર છે, નળિયા કલર આવે ઈ. ને આપણે એનું બ્લાઉઝ પાલવ બધુંય આવશે. આ એનો આપણે પાલવ છે. પછી મસ્ત રાણી ગુલાબી કલર છે. કોટન સાડી છે ને વીડિયો પૂરો જોજો. જો તમે ક્યાંયથી પણ મારો વીડિયો જોતા હોય તો આપણી વિડીયોમાં દરરોજ અવનવી વેરાયટીની સાડીના જ વીડિયો આવે, તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, શેર જરૂરથી કરજો તો બીજાને પણ ખબર પડે. તો મસ્ત છે ગુલાબી કલર.
હજાર રૂપિયામાં તો તમારે પાંચ સાડી આવી જશે, એકદમ મસ્ત. જે મેં આગળ ગુલાબી બતાવ્યો ને એનો કલર છે, આપણે પાલવ છે. આ રીતના આખી ડિઝાઇન આવશે ગુલાબી બોર્ડરની, પ્લેન નીચે બોર્ડર છે ને એવું જ પ્લેન ગુલાબી બ્લાઉઝ આવશે. આપણે એનો ઇંગ્લિશ કલર છે. તો આપણે એકદમ મસ્ત જે આપણે હોલસેલ ભાવમાં આપીએ છીએ ને તેનો ભાવ આજે આપણે રિટેલ કર્યો છે. તો ગ્રે કલર ને ક્રીમ કલર છે, વ્હાઈટ ઉપર ઓફ વ્હાઈટ આપણે એનું પાલવ છે. પ્લેન બ્લાઉઝ આવશે, જે બોર્ડર આવે ને એનું તમારે બ્લાઉઝ મળી જશે. કોટનની સાડી છે. જે પણ બહેનોને કોટન સાડીનો શોખ હોય ને તે જલ્દીથી ઓર્ડર પૂરો કરજો, કેમ કે ઉનાળામાં કોટન સાડી પહેરવાની મજા આવે ને અત્યારે સેલિંગ છે તો તમને પણ ફાયદો થાય. મસ્ત વીટ કલર છે, જેમાં વેલ વેલના પાંદડા આવશે. ઓલ સાડી કોઈ પણ લ્યો આજના બ્લોગની, માત્ર ને માત્ર કોટન સાડી છે, એકદમ ફેન્સી, માત્ર ને માત્ર બસો રૂપિયામાં. તમારી આગળ જે પીસ પડ્યા બધા તમને બતાવી દઉં. સ્ટોક ક્લિયર આપણે આજે સેલ છે. મસ્ત કોફી કલર છે, બીટ કલરનો બોર્ડર પટ્ટો આવશે. આપણે એનું બ્લાઉઝ આવશે. આપણે એનો બીજો ભાગ છે ને એમાં એ જ રીતનો પાલવ આવશે. બહુ એટલે બહુ મસ્ત પીસ છે. બધી જ સાડી એકદમ મસ્ત છે, કોઈ પણ સાડીમાં નુકસાની નહીં આવે, તૂટેલી નહીં આવે. પણ આપણે આજે સેલ જ કર્યો છે. આપણે બધા બહેનોને ખબર છે, લગભગ છેલ્લા ચાર પાંચ દિવસ ત્યાં નકરું સેલિંગ જ નો વ્લોગ આવે છે. બધા જ સેલિંગ કરવા માટે જ છે. લાલ કલર છે, એકદમ મસ્ત છે પીસ આ પણ. આમાં એકમાં જ બ્લાઉઝ નથી, એનો પલ્લુ છે. અત્યારે વિડિયામાં બ્લાઉઝ નથી, સાડીનો તો બ્લાઉઝ છે જ. એકદમ મસ્ત ગુલાબી કલર છે, ગુલાબી પ્લેન બ્લાઉઝ આવશે, ડોલા કોટન સ્લીક પાલવ છે, થોડોક એવો પાલવ છે, દહીસોરી અને જેકાટ બોર્ડરનો જે પટ્ટો આવે ને એ છે. આખી સાડીમાં આ રીતના ડિઝાઇન આવશે. બેનોને શું થતું હોય, આપણે સેલિંગ કર્યું હોય ને એટલે બેનો એમ પૂછે, બેન સેલ કર્યો છે તો સેકન્ડ નહીં હોય ને? સેકન્ડ માટે સેલ નથી કર્યો, સેલ ખાલી સ્ટોક ક્લિયર માટે કર્યો છે. અને એક પીસ જોતું હોય છે તો પણ મળી જશે. એક પીસ લેશો તો બસો ને બે પીસ લેશો તો ચારસો, સ્વાભાવિક જ છે બધું. આજે એ રીતના નથી. તો લાલ કલર છે, એકદમ મસ્ત ડિઝાઇન છે, બહુ મસ્ત એનો પાલવ છે. પાલવના ભાગનો જે ડિઝાઇન છે ને એ જ રીતના એમાં બ્લાઉઝ આવશે.
આમાં અલગ બ્લાઉઝ આવ્યું નથી. જો આ આ રીતના બ્લાઉઝ આવશે. અત્યારે શાક લેવા જઈએ તો પણ બસો રૂપિયામાં નથી આવતું. તો આપણે પટોળા ડિઝાઇનમાં લાલ કલર છે. જલ્દીથી તમે નીચે આપેલા નંબરમાં ઓર્ડર બુક કરજો. મસ્ત એનું બ્લાઉઝ છે, એકદમ બધું કોઈ પણ બેન ને બ્લાઉઝ ટૂંકું થાય એવું પણ કંઈ નહીં રહે. અને તમે મશીનમાં ધોવો, ઘરે ધોવો તો પણ ધોવાઈ જાય. એકદમ વોશેબલ સાડી આવશે બધી. મસ્ત પટોળાની ડિઝાઇનમાં આખી સાડી છે, લાલ કલર છે. નીચે આપેલા નંબર વોટ્સએપ નંબર છે, જલ્દીથી ઓર્ડર બુક કરજો. તો મળીએ પાછા અવનવી વેરાયટી સાથે નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.